વિશ્વરૂપ દર્શન યોગ અધ્યાય 11મો. અર્જુન કહે, મારા પર કૃપા કરવા માટે આપે મને પરમ આધ્યાત્મિક જ્ઞાનવાળું રહસ્ય કહ્યું. આપના એ અમૃત વચનોથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. કેમ કે કમળની પાંખડી જેવા નેત્રવાળા હે પ્રભુ, ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય મેં વિસ્તારથી આપની પાસેથી સાંભળ્યા, તેમ જ આપનું અવિનાશી મહાત્મ્ય પણ ધ્યાનથી સાંભળ્યું. હે પરમેશ્વર, આપ જેવી રીતે પોતાને કહો છો તેવા જ આપ છો. હે પુરુષોત્તમ, તે ઐશ્વર્યમય રૂપ હું જોવા ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું તે સ્વરૂપ જોઈ શકાય એમ આપ માનતા હો, તો હે યોગેશ્વર, મને આપના તે અવિનાશી સ્વરૂપના દર્શન કરાવો. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારા અનેક પ્રકારના તથા અનેક રંગ અને આકૃતિવાળા સેંકડો અને હજારો દિવ્ય રૂપો તું જો. હે ભારત, આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિનીકુમારો તથા મરુતોને તું જો, અને પૂર્વે નહીં જોયેલા એવા ઘણા આશ્ચર્યો પણ તું જો. હે ગુડાકેશ, આ મારા દેહમાં એક જ સ્થળે રહેલું સ્થાવર જંગમ સહિત સમગ્ર જગત જો અને બીજું તું જે જોવા ઈચ્છે છે તે પણ જો. પરંતુ તારી આ પ્રાકૃત આંખોથી તું મને જોવા સમર્થ નથી, માટે હું તને દિવ્ય દૃષ્ટિ આપું છું. તેનાથી મારા અલૌકિક યોગને તું જો. સંજય બોલ્યો, હે રાજન, એમ કહી પછી મહાયોગેશ્વર શ્રીહરિએ પાર્થને શ્રેષ્ઠ ઐશ્વર્ય સ્વરૂપ બતાવ્યું. તે અનેક મુખ અને આંખોવાળું, અનેક અદ્ભુત દેખાવોવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું, ઉગામેલા અનેક દિવ્ય આયુધોવાળું, દિવ્ય માળા તથા વસ્ત્રો ધારણ કરેલું, દિવ્ય ગંધના લેપનવાળું, સર્વ આશ્ચર્યમયયુક્ત, અતિ પ્રકાશમાન, અનંત અને સર્વ તરફ વિરાટ હતું. આકાશમાં એક સાથે હજારો સૂર્યોનું તેજ એક જ વખતે પ્રકાશી ઉઠ્યું હોય તો તે વિશ્વરૂપ પરમાત્માના તેજ સમાન કદાચ દેખાય. તે સમયે પાંડવે અનેક પ્રકારે વિભક્ત થયેલા સમગ્ર જગતને દેવાધિદેવ પરમાત્માના તે શરીરમાં એક સ્થળે જોયું. પછી આશ્ચર્યચકિત થયેલો તથા રોમાંચિત થયેલો અર્જુન પ્રભુના એ દિવ્ય રૂપને મસ્તક વડે પ્રણામ કરી બે હાથ જોડી કહેવા લાગ્યો. અર્જુન કહે, હે ભગવાન, આપના આ દિવ્ય દેહમાં સર્વ દેવોને, ભૂતોના અનેક સમૂહોને, કમલાસન પર બેઠેલા સૃષ્ટિના કર્તા બ્રહ્માને, સર્વ ઋષિઓને, સર્વના નિયંતા શંકરને તથા દિવ્ય સર્પોને હું જોઉં છું. હે વિશ્વેશ્વર, આપને અનેક હાથ, અનેક ઉદર, અનેક મુખ અને અનેક આંખો તથા સર્વ તરફ અનંત રૂપવાળા હું જોઉં છું. હે વિશ્વરૂપ, આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. અગ્નિત મુકુટવાળા, ગદાધારી, ચક્રધારી, તેજના પુંજરૂપ, સર્વ તરફ પ્રકાશવાન, જોવા દુષ્કર, પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્ય સમાન તેજસ્વી અને સર્વ તરફ અસીમ એવા આપને હું જોઉં છું.
આપ જાણવા યોગ્ય પરમ અક્ષર પરબ્રહ્મ છો. આપ આ વિશ્વના પરમ આશ્રયસ્થાન છો. આપ અવિનાશી તથા સનાતન ધર્મના રક્ષક પુરાણ પુરુષ છો એમ હું સમજુ છું. આદિ, મધ્ય અને અંત વિનાના, અનંત શક્તિવાળા, અનંત હાથવાળા, ચંદ્રસૂર્યરૂપી આંખોવાળા, પ્રજ્વલિત અગ્નિરૂપ મુખવાળા અને પોતાના તેજથી આ વિશ્વને તપાવી રહેલા હું આપને જોઉં છું. હે મહાત્મન, આકાશ અને પૃથ્વી વચ્ચેનું સમગ્ર અંતર તથા દિશાઓ આપ એકથી જ ભરાઈ ગયું છે. આપનું આ અદ્ભુત અને ઉગ્ર રૂપ જોઈ ત્રણ લોક અત્યંત ભયભીત બની ગયા છે. આ દેવોનો સમૂહ આપનામાં જ પ્રવેશે છે. કેટલાક ભયભીત થયેલા હાથ જોડી સ્તુતિ કરે છે. મહર્ષિઓ તથા સિદ્ધોના સમૂહો કલ્યાણ થાઓ એમ કહી અનેક પ્રકારે આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યદેવો, વિશ્વદેવો, અશ્વિનીકુમારો, મરુતો, પિતૃઓ તથા ગાંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધોના સમૂહો સર્વે અચરજ પામીને આપને નિહાળી રહ્યા છે. હે મહાબાહો, આપનું ઘણા મુખ તથા આંખોવાળું, ઘણા હાથ, જાંઘ તથા પગવાળું, ઘણા ઉદરવાળું તેમજ ઘણી તીક્ષ્ણ દાઢોથી વિકરાળ આ રૂપ જોઈને સર્વ લોકો અને હું વ્યાકુળ થઈ ગયા છીએ. હૈ વિષ્ણુ, આકાશને સ્પર્શ કરતા, તેજસ્વી, અનેક રંગવાળા, ઉઘાડા મુખવાળા અને તેજસ્વી વિશાળ નેત્રોવાળા આપને જોઈ મારું મન અતિ થયું છે. હું ધીરજ કે શાંતિ પામી શકતો નથી. હે દેવેશ્વર, વિકરાળ દાઢવાળા, પ્રલયકાળના અગ્નિ સમાન આપના મુખો જોઈ હું દિશાહીન થઈ ગયો છું. મને ચેન પડતું નથી. માટે હે જગંતીવાસ, આપ પ્રસન્ન થાઓ. રાજાઓના સમૂહો સહિત ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ સહિત આ ભીષ્મ, દ્રોણાચાર્ય અને આ સુતપુત્ર કર્ણ પણ વિકરાળ દાઢોવાળા આપના ભયાનક મુખોમાં વેગપૂર્વક પ્રવેશ કરે છે. કેટલાક યોદ્ધાઓ ચૂર્ણ થયેલા મસ્તકો સાથે દાંતોના મધ્ય ભાગોમાં વળગેલા દેખાય છે. જેમ નદીઓના ઘણા જળપ્રવાહો સમુદ્ર તરફ વેગથી જઈને સમુદ્રમાં મળે છે, તેમ આ લોકનાયકો આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. જેમ પતંગિયા ઘણા વેગથી પ્રજ્વલિત અગ્નિમાં નાશ માટે જઈ પડે છે, તેવી જ રીતે આ લોકો પણ પોતાના નાશ માટે ખૂબ વેગપૂર્વક આપના મુખોમાં પ્રવેશી રહ્યા છે. આપના પ્રજ્વલિત મુખોથી આ સર્વ લોકોને ગ્રાસ કરતા આપ ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી ભરી દઈ તપાવી રહ્યો છે. હે દેવેશ, મને કહો, આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? આપને નમસ્કાર હો, આપ મારા પર પ્રસન્ન થાઓ. સર્વના કારણરૂપ આપને હું જાણવા ઈચ્છું છું, કેમ કે આપની ચેષ્ટાને હું સમજી શકતો નથી. શ્રી ભગવાન બોલ્યા, હું લોકોનો સંહાર કરનારો, અત્યંત વૃદ્ધિ પામેલો મહાકાળ છું અને લોકોનો સંહાર કરવા અહીં ઉપસ્થિત થયો છું.
તેથી સામા પક્ષની સેનામાં જે બધા યોદ્ધાઓ ઊભા છે તેઓ તારા વિના પણ જીવશે નહીં, અર્થાત તું યુદ્ધ નહીં કરે તો પણ નાશ પામશે. માટે હે સર્વસાચી, તું ઊભો થા, શત્રુઓને જીતી યશ મેળવ અને વૈભવશાળી રાજ્ય ભોગવ. મેં તારા શત્રુઓને પ્રથમથી જ માર્યા છે, તું માત્ર તેમાં નિમિત્તરૂપ થા. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણને તેમજ બીજા શૂરવીરોને મેં હણેલા જ છે. તેમને તું હણ, ભયથી પીડિત તું ન થા. તું યુદ્ધ કર, તું શત્રુઓને જીતી વિજય મેળવીશ. સંજય કહે, શ્રીકેશવના આ વચન સાંભળીને બે હાથ જોડી ભયથી કંપી રહેલા અર્જુને નમસ્કાર કરી ભયભીત થતા ગદગદ કંઠે નમ્રતાથી ફરી શ્રીકૃષ્ણને કહ્યું. અર્જુન કહે, હે હૃષિકેશ, આપના શ્રવણ કીર્તનથી જગત અતિ હર્ષ પામે છે અને આપનામાં અનુરાગી બને છે. રાક્ષસો તમારું આ ઉગ્ર સ્વરૂપ જોઈ ભયભીત થઈને સર્વ દિશાઓમાં નાસી જાય છે તથા સર્વે સિદ્ધોનો સમૂહ આપને નમસ્કાર કરી રહ્યો છે. આ બધું આપને યોગ્ય જ છે. હે મહાત્મન, બ્રહ્માના પણ આદિકર્તા અને ગુરુવર આપને તેઓ કેમ નમન ન કરે? હે અનંત, હે દેવેશ્વર, હે જગન્નિવાસ, આપ સત અસતથી પર છો. અક્ષરબ્રહ્મ પરમાત્મા પણ આપ છો. આપ અનાદિ આદિદેવ પુરાણ પુરુષ છો. આપ આ વિશ્વના લય સ્થાન છો. આપ જાણનાર તથા જાણવાયોગ્ય પરમધામ છો. હે અનંત રૂપોવાળા પ્રભુ, આપ વડે જ આ સકળ વિશ્વ વ્યાપ્ત છે. આપ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્ર અને પ્રજાપતિ બ્રહ્મા છો. આપ બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર નમસ્કાર હો, નમસ્કાર હો તથા વારંવાર પણ નમસ્કાર હો, નમસ્કાર હો. હે સર્વસ્વરૂપ, આપને કર્મના આરંભમાં નમસ્કાર હો, આપને કર્મની સમાપ્તિમાં અને સર્વ બાજુથી નમસ્કાર હો. અનંત સામર્થ્યવાળા અને અપાર પરાક્રમવાળા આપ સર્વમાં વ્યાપ્ત છો, તેથી સર્વરૂપ છો. આપના આ મહિમાને નહીં જાણનારા મેં સ્નેહથી આ મિત્ર છે એમ માની ચંચલતાથી, સ્નેહથી, હઠથી હે કૃષ્ણ, હે સખા એમ જે સંબોધીને કહ્યું છે, તથા હે અચ્યુત, રમતા, સૂતા, બેસતા અને ભોજનમાં એકલા અથવા કોઈની સામે પણ વિનોદ માટે આપનો અનાદર કર્યો છે, તે મારો અપરાધ અચિંત્ય પ્રભાવશાળી આપ મને ક્ષમા કરો. હે અતુલનીય પ્રભાવશાળી પ્રભુ, આપ આ સ્થાવર જંગમ લોકના પિતા, પૂજ્ય અને અતિ શ્રેષ્ઠ જગદગુરુ છો. ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી, તો એથી ઉત્તમ તો ક્યાંથી હોય? માટે હું હૃદયપૂર્વક દંડવત પ્રણામ કરીને હું આપ સ્તુતિ યોગ્ય પરમેશ્વરને પ્રસન્ન થવા વિનવણી કરું છું.
હે દેવ, જેમ પિતા પુત્રનો, મિત્ર મિત્રનો અને પતિ પ્રિયાનો અપરાધ સહન કરવા યોગ્ય છે, તેમ આપ મારા અપરાધ સહન કરવા યોગ્ય છો. પૂર્વે નહીં જોયેલું આપનું આ દિવ્ય તેજોમય સ્વરૂપ જોઈ હું હર્ષ પામ્યો છું, છતાં ભયથી મારું મન ઘણું ગભરાઈ રહ્યું છે. માટે હે દેવ, મને તે પૂર્વનું રૂપ દેખાડો. હે દેવેશ્વર, હે જગન્નિવાસ, આપ મારા પર પ્રસન્ન થાઓ. આપને પહેલા જેવા મુકુટવાળા, ગદાવાળા અને હાથમાં ચક્રવાળા જોવા હું ઈચ્છું છું. હે હજાર ભુજાવાળા, હે વિરાટ સ્વરૂપ, આપ પ્રથમના ચતુર્ભુજ રૂપે પ્રકટ થાઓ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા પર પ્રસન્ન થઈ મેં આ મારું તેજોમય, અનંત અને આદ્ય વિશ્વરૂપ મારા પોતાના આત્મ સામર્થ્યથી તને બતાવ્યું છે, જે તારા સિવાય બીજા કોઈએ આ પહેલા જોયું નથી. હે કુરુપ્રવીર, મનુષ્યલોકમાં મારું આ વિરાટ સ્વરૂપ વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે, ક્રિયાઓ વડે કે ઉગ્ર તપ વડે તારા વિના બીજાને મેં કદી બતાવ્યું નથી. આવું આ મારું વિકરાળ રૂપ જોઈ તું વ્યાકુળ ન થા અને તું અતિ મૂઢ ભાવવાળો ન થા. તું ભયરહિત અને પ્રસન્ન મનવાળો થઈ મારું પૂર્વનું ચતુર્ભુજ સૌમ્ય રૂપ જો. સંજય કહે, અર્જુનને એમ કહી મહાત્મા વાસુદેવે પોતાનું પૂર્વવત મનુષ્યરૂપ ફરી દેખાડ્યું અને સૌમ્ય મૂર્તિ થઈ ભયભીત થયેલા અર્જુનને ફરી આશ્વાસન આપ્યું. અર્જુન કહે, હે જનાર્દન, આપનું આ સૌમ્ય મનુષ્યરૂપ જોઈ હવે હું પ્રસન્ન ચિત્તવાળો થયો છું અને મારા મૂળ સ્વભાવને પામ્યો છું. શ્રી ભગવાન બોલ્યા, મારું જે આ વિરાટ સ્વરૂપ તે જોયું, તે જોવું અતિ દુર્લભ છે. દેવો પણ આ રૂપ જોવાની સદા ઈચ્છા રાખે છે. જે પ્રકારે તે મારા વિરાટ દિવ્ય રૂપનું દર્શન કર્યું તે પ્રકારે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શક્ય નથી. હે પરંતપ, માત્ર અનન્ય ભક્તિ વડે એ દિવ્ય રૂપને જાણવા, જોવા તથા સાક્ષાત્કાર કરવા અને મોક્ષ મેળવવાને હું શક્ય છું. હે પાંડવ, જે મારો ભક્ત મારા માટે કર્મ કરનારો, મને શ્રેષ્ઠ માનનારો, મારે પરાયણ રહેનારો, જેણે સંગનો ત્યાગ કર્યો છે અને સર્વ પ્રાણી પ્રત્યે વેરરહિત હોય છે, તે મને પામે છે. જય શ્રી કૃષ્ણ.